જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ Swift ડિઝાયર વીડીઆઈ ગાડી જોઈ રહ્યા છો. આ વેચવાની છે. મોડલ 2009ના મોડલની ગાડી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ગાડી વિશેની બધી જ વિગત તમને આ વિડીયોમાં હું આપી દઈશ. વિડીયો પૂરો જોજો, વિડીયોને એક લાઇક કરી દેજો. મોડલ વિશેની વાત કરી દઉં તો 2009ના મોડલની આ Swift વીડીઆઈ છે. ઓનર ચાર ઓનરની ગાડી છે. ફ્યુલ વિશે તમને જણાવું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. શરૂ કન્ડિશન છે. પાર્સિંગ GJ 16નું પાર્સિંગ છે આ ગાડી. કિંમત વિશે જણાવું તો કિંમત 1,45,000 કિંમત આ ગાડીની રાખેલી છે. 2009ના મોડલની આ Swift ગાડી છે. વીમો પણ શરૂ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર દેવભૂમિ દ્વારકા જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરી શકો છો. તેનો કોન્ટેક નંબર તમને ટાઇટલમાં આપેલો છે, નીચે વિડીયોના નીચે જ. ગાડીવાળા ભાઈનો નંબર 9534 700 પૂરા 494, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં ક્યાંય તમને સડો પણ જોવા નહીં મળે. ટાયર સારા, કંપની કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ Swift વીડીઆઈ ગાડી વેચવાની છે.